વિદ્યાલય બાજવામાંથી આચાર્ય તરીકે વિજયભાઈ ગોહિલ બોલું છું. અમારી શાળામાં આજરોજ વિજ્ઞાન મેળાનું પ્રદર્શન કર્યું હતું અને એમાં બાળકોએ ઘણો ઉત્સાહથી રસ લીધો અને આ જે કાર્યક્રમનો બધો શ્રેય છે અમારા બિંદુબેન સામાણી કરીને ટીચર છે, એમને બધા બાળકોને પ્રોત્સાહિત કર્યા છે અને ખૂબ જ મજા આવી છે. ખરેખર બહુ સરસ રીતે વાલીઓનો સપોર્ટ હતો ત્યારે જ બાળકો આ રીતે મસ્ત એવો પ્રોગ્રામ કરી શક્યા છે. Thank you.
નમસ્કાર, હું સામાણી બિંદિયા શ્રી બીડી ઠક્કર વિદ્યાલયના શિક્ષિકા છું અને એસએસ અને સાયન્સ સબ્જેક્ટ લઉં છું. આ તમે જે સાયન્સ ફેર જોયેલો એની અંદર ધોરણ છ, સાત અને આઠના વિદ્યાર્થીઓએ પ્રદર્શન કરેલું. એમાં સૌપ્રથમ તો ટ્રસ્ટીઓએ, શાળાના પ્રિન્સિપાલ શ્રી વિજય સરે અને બીજા સ્ટાફે અને દરેક સ્ટુડન્ટે મળી અને આ વિજ્ઞાન મેળાને અને વિજ્ઞાન પ્રદર્શનને સારી રીતે બહાર પાડેલો છે. એમાં દરેક સ્ટુડન્ટની સાથે હું એવું પણ કહીશ કે એમના પેરેન્ટ્સની પણ એટલી જ એને મદદ છે. અને હું આ પ્રદર્શન દ્વારા એ પણ હું પેરેન્ટ્સને પણ મેસેજ આપવા માંગુ છું આ માધ્યમથી કે બાળકને વધારે ને વધારે સપોર્ટ કરે, એની સાથે ટાઈમ સ્પેન્ડ કરે કે જેથી કરીને તમારું બાળક છે એ આના કરતાં પણ આગળ વધે. અને આ જ રીતે આ શાળા અવારનવાર આવા ને આવા પ્રોગ્રામ કરતા રહેશે અને વિદ્યાર્થીનો વિકાસ કરતા રહેશે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મારી શાળાનું નામ શ્રી બી ઠક્કર વિદ્યાલય છે. મારું નામ પરમાર સિયા દીપકભાઈ છે. હું ધોરણ આઠમાં ભણું છું. આજે અમારી અમારી સ્કૂલમાં વિજ્ઞાન મેળો હતો, જેમાં અમે ભાગ લીધો હતો. તેમાં હતું સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ. અમે કર્યું હતું. તે પ્રોજેક્ટમાં અમે સૂર્ય અને ચંદ્રને દર્શાવ્યું હતું. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ તે ખગોળીય ઘટના છે. પૃથ્વી, ચંદ્ર અને સૂર્ય એક સમતલ રેખામાં આવે છે અને પૃથ્વી સૂર્યનો બધો જ પ્રકાશ રોકે છે, તેને ચંદ્રગ્રહણ કહે છે.